નવી દિલ્હી સ્થિત ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ખાતે આયોજિત એક વિશેષ કૃષિ સંવાદ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના વિવિધ ભાગોમાંથી આવેલા ખેડૂતો સાથે સીધો વાર્તાલાપ કર્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ ક્ષેત્રમાં રહેલી નવીન સંભાવનાઓ અને પાયાના સ્તરે કાર્યરત કૃષિ ઉદ્યોગ સાહસિકોના અનુભવોને જાણવાનો હતો, જેમાં અનેક પ્રેરણાદાયક કથાઓ સામે આવી હતી. આ સંવાદ દરમિયાન ઝારખંડના સેરાઈકેલા જિલ્લાના હાથીબડા ગામના એક પ્રગતિશીલ કૃષિ ઉદ્યોગ સાહસિકે પ્રધાનમંત્રીનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. તેમણે નરેન્દ્ર મોદીને પોતાના પ્રેરણા સ્ત્રોત ગણાવતા જણાવ્યું કે જો ગામ સમૃદ્ધ થશે તો દેશ પણ સમૃદ્ધ થશે. આ વિચાર સાથે મેં મારા ગામમાં એકસો પચીસ જેટલા જરૂરિયાતમંદ આદિવાસી લોકોને રોજગારી પૂરી પાડી સંકલિત ખેતીનો પ્રારંભ કર્યો છે. તેમણે પ્રધાનમંત્રીના "નોકરી શોધનાર નહીં, નોકરી આપનાર બનો" ના આહવાનને યાદ કરતા ગર્વભેર કહ્યું કે આજે ટાટા સ્ટીલ જેવી વૈશ્વિક સંસ્થા મારા કૃષિ ઉત્પાદનોનું પણ વેચાણ કરે છે. આ પ્રેરક ઉદાહરણ દેશના કૃષિ ક્ષેત્રમાં રહેલી ઉદ્યોગ સાહસિકતાની ક્ષમતાને ઉજાગર કરે છે, જ્યાં ખેડૂતો હવે માત્ર અન્નદાતા જ નહીં, પરંતુ ગ્રામીણ અર્થવ્યવસ્થાને ગતિ આપનારા રોજગારદાતા તરીકે પણ ઉભરી રહ્યા છે. સરકાર દ્વારા ખેડૂતોને પ્રોત્સાહન અને યોગ્ય બજાર વ્યવસ્થા પૂરી પાડવાના પ્રયાસોના પરિણામે આવા સફળ ઉદાહરણો રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે.